Hello friends, welcome to my home kitchen. આજે આપણે ચા સાથે ખાઈ શકાય તેવો સરસ ટેસ્ટી અને healthy nasto બનાવીશું. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક વાસણ લઈ લીધું છે. તેની અંદર એક વાટકી બાજરીનો લોટ લેવાનો છે. તો બાજરીનો લોટ હેલ્ધી છે, બરાબર. સાથે જ આપણે અડધી વાટકી ચણાનો લોટ લેવાનો છે. તો બંને લોટ છે આપણે હેલ્ધી છે, તો તમે એને ખાઈ શકો છો. તો હવે થોડા ઘરના રૂટીન મસાલા કરીશું, જેમાં મેં હળદર નાખી છે, લાલ મરચું નાખ્યું છે, સાથે થોડું ધાણા જીરું પાવડર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે તેની અંદર મેં વરિયાળી લીધી છે, તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે જ તેની અંદર થોડા તલ નાખીશું. હવે તેની અંદર આપણે ગરમ મસાલો નાખવાનો છે. હવે તેની અંદર મેં છે ને લસણ અને મરચાંને અને આદું ત્રણેય વસ્તુને કૂટી લીધા હતા, તો એ ત્રણેય વસ્તુ આની અંદર નાખી દઈશું. તો તમે જો લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે. તો અહીંયા મેં ડુંગળીને સમારીને આની અંદર નાખી દીધી છે. હવે અહીંયા મેં કસ્તુરી મેથી લીધી છે અને જો અત્યારે તો લીલી મેથી નથી મળતી, પણ જો શિયાળામાં લીલી મેથી મળતી હોય તો તમે લીલી મેથી નાખશો તો વધારે સરસ રિઝલ્ટ મળશે. સાથે જ મેં દૂધીની છીણ કરી લીધી છે અને કોથમીર લીધી છે, તે બંને વસ્તુ મેં આની અંદર નાખી દીધી છે. હવે મેં અહીંયા ફણગાવેલા મગ લીધા છે, તે પણ મેં એક ચમચી જેવા નાખ્યા છે. હવે તેની અંદર દહીં નાખીશું આપણે. તો અહીંયા 1.5 ચમચી જેવું દહીં નાખ્યું છે મેં. હવે આપણે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે એક વખત આ બનાવીને ખાજો, એટલા સરસ ટેસ્ટી લાગશે ને અને હેલ્ધી છે, તો તમે ડાયટમાં પણ લઈ શકો છો. હવે થોડું થોડું પાણી નાખીને આપણે એનો ખીરું બનાવવાનું છે. તો ખીરું વધારે ઢીલું પણ નથી બનાવવાનું અને બહુ કઠણ પણ નહીં, એટલે આપણે થોડું થોડું પાણી નાખીને અને આ રીતે મિક્સ કરવાનું, જેથી આપણને માપ છે એ ખ્યાલ આવે. તો જેમ આપણે પુડલાનું ખીરું બનાવતા હોઈએ છીએ તે જ રીતે આનું ખીરું બનાવવાનું છે. અને આ પુડલા ચા સાથે કે તમે ચટણી સાથે કે કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. અને જો તમે દહીં બનાવો તો દહીં સાથે પણ બહુ સરસ લાગે છે આ ટેસ્ટી પુડલા. તો જો અહીંયા આ રીતનું ખીરું મેં બનાવીને તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો, આ રીતે ફેટી લેવાનું છે આને. તો ખીરું આપણું આ રીતનું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે તેની અંદર હું અજમો નાખવાનું ભૂલી ગઈ હતી, તો હું પાછળથી થોડો મસળીને અજમો આની અંદર નાખી રહી છું અને એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનો.
તો આપણું ખીરું તો બની ગયું છે. તો હવે જ્યારે પણ આપણે પુડલા બનાવવા હોય ને ત્યારે થોડોક આની અંદર ઈનો અથવા તો સાજીના ફૂલ છે એ થોડાક નાખવાના અને એની ઉપર પાણી નાખવાનું અને પછી મિક્સ કરી લેવાનું. તો અત્યારે મેં આની અંદર સાજીના ફૂલનો જ ઉપયોગ કર્યો છે, મેં ઈનો નથી નાખ્યો, પણ તમે બંનેમાંથી કોઈ પણ વસ્તુ નાખી શકો છો. અને નાખીને પછી સરસ એવું ફેટી લેવાનું છે. તો આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એના પુડલા બનાવી લઈશું. તો મેં અહીંયા નોનસ્ટિક તવી લીધી છે આ રીતની, તેની અંદર થોડું તેલ નાખીશું અને તેલને આ રીતે લગાવી લઈશું. તો તમે ઓછા તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે મીઠા લીમડાના પાન નાખીશું, થોડા તલ નાખીશું અને આપણે ખીરું આની ઉપર આ રીતે પાથરી દેવાનું છે. અને એની ઉપર ડેકોરેશન માટે થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું અને ફરીથી થોડા તલ નાખીશું. હવે આપણે ઢાંકીને 5 મિનિટ માટે એને થવા દઈશું. તો 5 મિનિટ પછી ચેક કરીશું તો જો ઉપરનું પડ સરસ એવું ચડી ગયું છે, ડ્રાય થઈ ગયું છે. તો હવે આપણે પુડલાને ફેરવી લેવાનો છે. તો આ રીતે ધીમે ધીમે એને ફેરવવાનો છે. તો હવે આને ફેરવી લઈશું આપણે. તો જો હવે બીજી બાજુ પણ આપણે 2થી 3 મિનિટ માટે એને ચડવા દઈશું. બાજરીનો લોટ છે એટલે ઝડપથી ચડી જતો હોય છે, એટલે વધારે ચડવાની જરૂર નથી. તમારે ક્રિસ્પી કરવું હોય તો થોડી વાર વધારે એને શેકાવા દેવાનું. તો પુલ્લો આપણો બની ગયો છે, તો એને આપણે પ્લેટમાં લઈ લઈશું અને આપણે બીજો પુલ્લો પણ એ જ રીતે બનાવી લઈશું. તો જે ચોટ્યું છે એને પહેલાં આ રીતે કાઢી દઈશું, પછી થોડુંક તેલ નાખીશું, આ રીતે ફેલાવી લઈશું. પછી મીઠા લીમડાના પાન અને તલ નાખીને ખીરું પાથરી દઈશું. તો સેમ આ જ પ્રોસેસથી આપણે બધા જ પુલ્લા બનાવીને તૈયાર કરી લેવાના. તો જો બીજો પુલ્લો પણ ચડી ગયો છે, તો આપણે એને પણ ફેરવી લઈશું. હવે એને પણ બીજી બાજુ શેકાવા દઈશું. તો જ્યારે મેં આ પુલ્લા ઘરે બનાવીને ખવડાવ્યા ને તો બધાને એટલા સરસ લાગ્યા ને, બધા કહે કે દર રવિવારે હવે આ જ નાસ્તો બનાવજે. તો એ જ રીતે મેં પુલ્લા બનાવીને તૈયાર કરી લીધા છે. તેને મેં ચા સાથે અત્યારે સર્વ કર્યા છે. તો એકદમ ક્રિસ્પી અને સોફ્ટ પણ હોય છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને મને સપોર્ટ કરજો. તો ખૂબ ખૂબ આભાર બધાનો મારો વિડીયો જોવા માટે. Thank you so much.